આઈ મેલડી આઈ, આ કાળુ ભગતની મેલડી. હા.
અમારી કાળુ ભગતની મેલડી. હા, આ બધા
મામા.
આવજે આવજે મારો ગરીબનો ગવાળો આવો. ઓ મારી ભગવા ઓઢણની લાજ રાખનારી, મારી માથા વગરની માધુડી આવો. ભલે દેવી ભલે. આ તો આ સાઉન્ડ આ કે વિનવું તન ઊંટિયા વાળા, વિનવું તન ઊંટિયા વાળા, ઊંટિયો ધીમો હાકરું મલડા ઊંટિયા વાળા, રૂમલડા ઊંટિયા વાળા, ઊંટિયો ધીમો હાક.
અલ્યા એ સાવું મારે લાલપુર ગોમે.
રાવળદેવ.
સાવું મારે લાલપુર ગોમે, જાવ મગરોડિયો ના દેશું ભલડા ઉટિયા વાળા, ઓ ભલડા ઉટિયા વાળા, ઉટિયો ઉભોરા.
હલો હા.
અલોલોલો હા, અલોલોલો હા, અલોલોલો હા. હરે
વાહ.
આ મારી કાબરી વસાળી ચેહર, આ સાઉન્ડ.
આવો ને મારી વડલાની બો વિહત આવો ને. જીને.
ઓ મારી ગોપીના માઢની, મારી મોતિયા તરગાળાનું અભિમન ઉતારનારી આવો બાબા, એ માધુરી.
હા મુન્ના, હા.
તમારે ચિંતા કરવાની જરૂર નહીં. જો જો ઉઘરાણું પડ્યું છે એ મને તમારી માતાનો ભોનસનરો દેહનો ચમની મળી એ ખબર નહીં, પણ મારી નાતનો તો શિવશંકરની સાક્ષી એ જોગણી મળે ને સન. દુનિયાના રાવળ દેવની માતા વળગ અઢારે નાથ સત્રી વર્ણમાં એક જ રાવળ દેવના દેવી છે, બીજી નાથની માતા ઝોપનો આવન એ જોગણી છે. બીજું આપણું શિવનું આલેલું ડેકલું છે. તમે મારા પાવળિયા છો. ધૂળી મારી સચિન ભાઈના નો ભી વર્તાના દેરા આવો. મારી કાળી રાતન કાગળ લખનારી, મારી અડધી રાતનો વિહમો આવો ન. આવો આવો ઓ મારી રાજસ્થાન મારવાડમાં મારી જસોલની ભટિયાણી આવો.
બાબો બાબો.
કોઈ હેડ કે ના વળગમું તો મારો ભટિયાણી નો વેહડો વખોણ વેહડે વળગનાર મું જસોલની રાણી ભટિયાણી સુન.
વાહ વાહ.
ઓ મારી રાજસ્થાન મારવાડ દેનારી ભટિયાણી બોલો બાપા.
પાકિસ્તાન બોર્ડર ઉપર રામદાસ કરીને ગોમ છે, તોની છે રાણી ભટિયાણી. અને જસોલમાં હાહરે આવતી હતી. જે દાડો દેહ પડી ગયો, દાડા દીકરાને કોકની બીજી બુને મારી નો છો, ચેડે જસોલની ભટિયાણી મરી જતી. એના શમશાનમાં દાટી નો છી બાળી દીધી. અને રામદાસ ગોમનો માગણ માગતો માગતો જસોલ ગોમે આવ્યો. એટલે એવું થયું કે આ રાજમાં રજવાડું છે, મારી કુંવાસી આવો છે, મને કોક આલશો. ઈણ દાડો રાજમાં ટવકો કર્યો તાર એક ગુણ એવું બોલી કે તમારી રાણી મળવું હોય તો એ તો શમશાનમાં છે, શમશાનમાં જો. ઈન દાડો પેલાનો રોમ એવા સંસાર શમશાનમાં આવીને બુનનો ટવકો કર્યો અને જે પહેરવાશ પહેરીને ફરતી, જેવી રીતના છોકરો તેડીને ઊભી રહેતી, એ રીતના એ દાડે શમશાનમાં ઊભી થયેલી છે. જે દાગીના હતા એ શમશાનમાં દાગીના આલ્યા હતા, એથી જસોલની રાણી ચેડે નોમ પડ્યું ભટિયાણી. આજે કોઈ ગુણનો વેહડો વખોણો એટલે વળગાઈને ભટિયાણી કહેવાય. ઢોલી વગાડો, મારી જસોલની માઢોડી છે. વેળાજી, વેળાજી.
વાહ ભટિયાણી વાહ. વાહ વાહ વાહ.
હું જાણતી નહીં.
જય હો. વાહ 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 વાહ. માં બોલો બોલો બોલો, મારી બના કોઠ મુના જેવો ગોમ ગવરાયો મય, મારી કાળો ભગતની વો મેલડી બોલો ને.
માટી માટી માટી.
જીને જીને રાવણ દેવ સમાજમાં આજ બી ઓળખાણ રાશી, મારી અરવિંદ ભુવાની વો કાબરી ઓશાની વો મેલડી બોલો ને. આવો આવો મારા ઓ ઘડપણની લાકડીના ટેકા, મારી કાળો ભગતની મેલડી બોલો ને. જે દાડો દુનિયા હગી નથી, દાડો તીએ કાળો ભગતની મેલડીએ ઘોડો પલોણ નશાવો.
મારી બના ગોઠે બૂમ પડાવનારી, મારી મુનાના રાવળ દેવનો નિશાન રાખનારી મેલડી આવો ને. એ મારી કાળુ ભગતની મેલડી બાપ, માયા જે દુનિયા જગત તારા કાળુ ભગતની મેલડીની રાહ જોતી હોય. એ નાથમાં હીરો બનાવું તો હું તમારી મેલડી બનાવું ભાઈ. વાહ ચિરાગ જોટોળા, ઉડાડો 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 કે વિપુલ ઢોલી વગાડો, મારી નાથની વાઘ, મારી મુનાની મેલડી આઈ ભાઈ. એ વગાડ. વાહ લાલપુરના જમાઈ વાહ.
બાપો બાપો, હા, મારી કાળો ભગતની મેલડી. હા હવા દરેકને નમ્ર વિનંતી કે
એ ભૂ ભગતો મજા ખૂબ ખમા ભાઈ.
ચકા થોડો અવાજ આલજે માઇક નો બુવાજી.
તે ભૂ ભક્તો મારી નાતના રાવળ દેવો, આ વેળાએ છે ભાઈ મારી આવતી મેલડીના દરેકનો રોમ રોમ છું ભાઈ. તે હું નાતનો ભાળે રાજી છું. નાતનો ટોકો વળનાર હું અત્યારે ભગતની બત્રીસી માતા છું છે ભવડું. તે આ વેળાએ છે ભાઈ લાલપુરના રાવણ દેવ મજા ગોમે ગોમથી તારે મારું દેવનું મહેમાન નમી હોય એનો દરેકનો મજા આવું. હું કાળું ભગતની બત્રીસી માતા બોલું છું તારે કે કોક તમારો મારો દેવનો ને મારા ભુવનો લેખ હશે તારો લઈને આવી છું. નકર સ્વભાવવાળું હોય મોટું થઈને ધૂણાય નહીં. નાત તારો તો નાત પાડો તો નાતથી બીજી વાત ન હોય. પણ આ ભુવન લાવવા માટે એક મહિનો વેટિંગ કરવું પડે શૈલેષભાઈ. પણ આ કિશન ભુવાના અને શૈલેષભાઈના ચિરાગ જોટણાના એમના ભાવથી હોય નમી છું. શું કહો છો? તે કોક મારો ચોમુંડનો ને મારો મેલડીનો લેખ હશે ને કોક આ વસ્તીનો ભાવ હશે તો જ આવી છું છે ભાવાળું. પણ આ વેળાએ આવી છું આવતા પાછા સૈતરમાં પાછી ધૂણવા ન આવું જ મારું નોમ મેલડી નહીં. તે વિપુલ ઢોલી મજા ઢોલીની શોખીન છું. મારા થઈ જઈને હરખ ના વાગે ને મારા હોમે ઓગળી કીને નરક ના વગાડું ઈ મેલડી.
બાપો બાપો, વગાડ વગાડ.
વાહ શૈલેષ બુવા, વાહ.
તે દરેકનો મજા. આ વેળાએ છે ભાઈ, હું મુને કળજુગમાં કાળું હીરાની બત્રીસીની મેલડી છું. હું રાધનપુર કોયડે હું વહાડ ભાળાની માતા છું. શૈલેષભાઈ ગવૈયો તમારું ગાયનું ગળપણ રહે, તમે મારા ગવૈયા છો. દુનિયા તો હવે શીશી ને હવે ગાવો છો. પેલું તો મારા શિવ શંકરની સાક્ષી ડેકલું તમને આલ્યું તું અને મારા દેવનો ગોણ તો તમને હોંપેલો છે. શૈલેષભાઈ જીન અને એ દાડા શિવે ડેકલું આલ્યું હતું, મારી પાર્વતીએ તમને જટામથી જોગણી આલેલી છે. આ બે વાતની વર રાખો ને તો ઝોપો કળજુગ નો આવે, આવું મારું મેલડીનું કહેવું છે. તારે તે જોગણીનો મારો માતા મેલડીનો સતયુગ પોરાનો લેખ છે. જીન દાડો સતયુગ પોરામ હંતા કુકડી રમી ઈ દાડાનો મારો જોગણીનો લેખ છે. ભવાળું અન ચોમુંડ તમારી નાતની જગાડેલી છે, તમને ચોમુંડ મળી છે. તમે બે માથાવાળા ન થતા, મારી ચોમુંડનો બે માથા છે, આવું મારું મેલડીનું કહેવું છે. તે આ વેળાએ છે ભાઈ, રંગ ભાળીને આકોટા ભાળીને બોલું તો ગોડી કેવો આઠે પોર બત્રી ઘડી સભા વગર મને ફાવતું નહીં. પણ સભાવાળું આ વેળાએ મારો મેલડીનો ભગવાન મારો બાર બીજનો ધણી મને કાળુ રાવણની બત્રીસીની માતાને વધાવો આલો શૈલેષભાઈ. તો એક વકડો કેવો છે ને કઈ ઘેર જવું છે સભાવાળું. કુવા ધૂણીને ઘેર જઈને હોઈ જાય. તમારો દીવો હોય ન હોય રહેવાનો છે. મારી ચોમુડ તમારી આબરૂ રાખશે. તે ભગવાનની રજા હશે, મારો ભગવાન હાલતો છે તો બોલીશ. હજુ વધાવો બનો, ભગવાનની રજા હોય, મારો મેલડીનો રોમ બોલતો. સ્વભાવવાળો મંડળ વાળો જીના ઘરમાં ખાવા દોણો નો હોય, પહેરવા લુગડું એ હગું નો રહ્યું હોય, વાટે નેકળનો કોઈ સકન લેનારું નો હોય, જન પિયર પાતળો હોય, હાર જાડ હોય, મારી નાતના મેમકો પિયરમાં રાખડી બોધનાર વીરો નો હોય, એની હું કાળું રાવણની બત્રીસી મેલડી છું. આવતો ચૈતર આવવાનો આ ચંદણીનો રોમ બોલે મુજી ચોવી મુસમાલની શૈલેષ ભાઈ કિશન ભુવા માતા બોલું છું. મારો દેરાનો વાગતા ઢોલે ન્યાય આવશે બીજા નંબરમાં. મારી કુવાસીના ખોળાની ભૂખનો ભાગું તો મેલડીનો.
વગાડ વગાડ.
વાહ મારી મેલડી વાહ. એક હવા, એક હવા.
ભાઈ સભાવાળું ઓહો, બે પ્રકારના આવે, સુખનું આવે દુઃખનું આવો બાપા. દુઃખનું ઓહો ગરમ આવે, સુખનું સભાવાળું ઠંડુ આવે. હું ગરીબનું દેવું બોલું છું. જીનદાડો 2017માં ભુવાની વેલા લૂંટાણી, ઘરમાં ખાવા દોણો નતો, બનાહમાં પડવા જો ઈંદાડો બવડું પકડનાર મેલડી છું. દુનિયા ગમે તે વાતો કરો, હું ગરીબની વિપુલ ઢોલી વગાડનો વેળાએ
હે આઈ મારી મેલડી આઈ. આપો મારી મુના ભગતની મેલડી વાહ.
ભાઈ
હા હા.
આ વેળાએ છે ભાઈ, મને ખોટિયા ઘરનું દેરું છું. હું વધારે કલા કોટવાળની માતા છું, છે ભવાડું હું અરગટનું દેરું છું. 70 દાડા ડેકલો કૂટીને મરી જાય ગોચી આશ નો આવું દેરું છું. વધારે આ વેળાએ છે ભાઈ આવી છું. 9-10 મહિનાનો સમો બનો. મારી નાતના મહેમાનો, આ ઝોપો તમારી આબરૂ લૂંટાયેલી વળતી ન કરો તો મારું કલા કોટવાળની માતાનું
એ દુનિયા ના કરજો ઓના કરજો ના ગુના, દુનિયા ના કરજો ઓના કરજો ના ગુના, બધા રાફડા ના હોય હોના, હવે હવે રાફડા ના હોય હોના. વાહ કાળુ ભગતની મેલડી વાહ. વાહ.
મને રોક ફાવતો નહીં. ગરીબની માતા છે, પણ હું મળદ હોય ને સાપરામ રહેતો હોય, રાતે 2 વાગે આવકારો હોય એની માતા છું. વધારે કિશન બુઆ, કિશન બુઆ, શૈલેષભાઈ, હવે અમુક તો એવી વાતો કરે કે ભુવા થઈ ગયા છે. હા, તમને ભગવાને બે હાથ આલ્યા છે શરીર આલ્યું, તમે ધૂણો, તમે નોમ કરી નાખો. એમ નોમ ન થઈ, દુનિયા હાટો નોમ ન થઈ. કોમ બોલો ને કોકની જઈને ખબર દાડો ઉગન 10 પરુનો ચા પાયા હોય, પેઢીની પુનઈ બોલતી હોય. 7 વાગે તમારો ગોદડો ઓઢો હોય ને મારું મહેમાન આવે ને ઝોપો બંધ કરો, રોકનો સંગ નહીં કરતી. વિપુલ વગાડ માતા છો.
વગાડ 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 વગાડ. બાપુ બાપુ.
મજા મજા ને મજા. 9 થી 10 મહિનાનો સમય બનશે એટલે વાગતા ઢોલે કોઈ ઘેર આવીશ. આ તમે પેલા એમથી ભુવન હાર પહેરાયા, એના ઝોપેથી આવતી સાલ પહેરાઈશ. એક મારી ગાયનો ઓતરડાની ભૂખ ભાજી સાવું મેલડી બોલું છું. અન અન દુનિયા કિશનભાઈ ગમે તે વાતો કરો, શૈલેષ ભુવા મારી નાતનો પાડનાર મરી ગયા છે, આવું મારું મેલડીનું કહેવું છે. શું કહું છું? સભાવાળો મારી નાતના ઘેર મોઢું હશે, મારી જોગણીના ભગવાન ખમા બોલી રહ્યા છો. આ વેળાએ સભાએ બીજી નાત બેઠી હોય તો હું ગરીબ રાવળ દેવનું દેરું ઈ નાતના હવાઈ મજા બોલું. શું કહું છું? મારી નાતના ઘેર આયા હોય અને મારા દેવહોમાં હાથ જોડ્યા હોય અને મારા દ્વારકાના નાથના પગા પકડીને ભીખ માજીને બીજી નાતનું પૂરું ન પાડું તો મારું નામ નાતની માતા.
બાપુ બાપુ હો એ મેલડી મેલડી કરતા મારો, મેલડી મેલડી કરતા મારો જીવડો જાતો રહેશે, આ ભવ અધૂરો રહેશે. હે મારી મેલડી, હે મારી મેલડી.
ગવરાઈ ગયું, ગવરાઈ ગયું, લાલપુર ગવરાઈ ગયું.
આ મારી મુનાની મેલડી. હા
એ દુનિયા વિના ચાલશે મારે, મેલડી વિના ઘડીક નહીં.
ઓમાં નહીં ઓળખતું હોય તો એમ કે ચીમનો ધોણો છે, પણ દુનિયાના ભુવા થયા 13 અણકાયા બોધેલો બેઠો મેં રાવળ દેવની માતાએ એકે વધારે છોડાયેલો છે. જીવતો શીખડો ભાઈ. આ વેળાએ હું કાળો રાવણની બત્રીસી માતા છું, હું વહા ડભાળાનું દેરું છું. દુનિયા એવું કહેશે કે મોણસ દેરું ન મારા, મેં ફોજે બોલીને દાડા ઉજે 18 ડભાળા મારી નખનાર હું વહાની મેલડી છું. આ વેળાએ ભગતની બત્રીસી માતા બોલું છું કે આવતો ચૈતર આવે તારી શિકોતર 100% તારું પૂરું પાડે, આવું હું ભગતની બત્રીસી માતા બોલું છું. જા ભાઈ, શિકોતરી માતા બોલી છું, પૂરું પડી જાય. લો છે ભવાળું મજા ખૂબ ખમા વેળાએ છે ભાઈ, મારા દેવના ભગવાન ખૂબ મજા.
ધૂણો ધૂણો ધૂણે જો.
વળતી વેળાએ આવ્યો, વળી આવતો ચૈતરે કોક નવું લઈને આવ્યો હો ભાઈ.
માં ધોળો ના.